ગાંધીધામમાં વરસાદ બાદ રસ્તાઓની બિસ્માર હાલતથી પરેશાન ગુરુકુળ વિસ્તારના રહીશોએ આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જવાબદારોને જગાડવાના પ્રયાસ રૂપે સ્થાનિકોએ થાળીઓ વગાડતા ઝંડા ચોકથી ગાંધીધામ મહાનગરપાલિકાની કચેરીએ રેલી કાઢી હતી, પરંતુ કચેરીમાં કોઈ જવાબદાર અધિકારી હાજર ન મળતા નારાજ લોકોએ સૂત્રોચ્ચાર કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. લોકોએ ગુરુકુળ વિસ્તારમાં રસ્તાઓની કથળતી હાલત અને તેના કારણે લોકોને પડી રહેલી મુશ્કેલીઓનો વિરોધ નોંધાવ્યો હતો.
મનુભાઈ રણછોડભાઈ, વોર્ડ નંબર 9થી. હું 2010થી ગુરુકુલથી કાઉન્સિલર છું. બે ટર્મથી મારી વાઈફ કાઉન્સિલર છે. સાહેબ, ગુરુકુલની સમસ્યા છે ને કે રોડ રસ્તા, જ્યારે પણ મેઇન રોડ બન્યો ત્યારે પણ આંદોલન કરવું પડ્યું. સૌથી વધારે ટેક્સ ભરતો વિસ્તાર જો કદાચ આટલો દુઃખી હોય તો બીજા કદાચ વિસ્તારમાં શું કામ શક્યતા છે? લીગલી અત્યારે ગ્રાન્ટ છે, બીજું કાંઈ કદાચ શક્યતા ના થાય તો રોડના ખાડા તો પૂરી શકીએ મલબાથી. મારો એક જ ઉદ્દેશ છે કે પબ્લિકને શું કામ આટલો આટલો જે કંઈ હશે, મેન આખા ગાંધીધામમાંથી ટોપ લેવલ ઉપર ટેક્સમાં ગુરુકુલ ભરે છે. સાહેબ, ભાજપમાં લોકસભામાં જેટલું પણ વોટિંગ થાય એમાં 100 મત અગેન્સ્ટ જાય, બાકીના મત બીજેપીને જાય છે. લોકસભા, વિધાનસભા અને સાહેબ, ફર્સ્ટ ટાઈમ ગુરુકુલના સહયોગથી 40 વર્ષમાં શાસન બીજેપીને મળ્યું છે, પણ સાહેબ, એની કોઈ કદર નથી. સાહેબ, અમારી મિસિસો હવે સત્તા નથી, એટલે સત્તા વગર તો અમે પણ શું કરીએ? અત્યારે કર્મચારી કે વાલમેન મેસેજ નથી આપતા કે પાણી સપ્લાય કરીએ. અમે સામેથી કહીએ છીએ, ભાઈ, શું સમસ્યા છે? ત્યારે એ લોકો મેસેજ આપે છે કે ટપ્પા ડેમથી લાઈન તૂટી જશે, પાણી 2 દિવસ નહીં મળે છે. અગેન્સ્ટ થોડુંક થોડુંક ધ્યાન રાખે અને આપણા વિસ્તાર છે એમ સમજી અને સહયોગ કરી અને તાત્કાલિકના ધોરણે જેટલા ખાડા છે એમાં મલબો નખાઈ દેવડાય. આ એમાં અગેન્સ્ટ રજૂઆત છે.
આજ રોજ મહાનગરપાલિકા ગાંધીધામ, જેને મહાનગરનો દરજ્જો આપ્યો, તમે જોઈ શકો છો અત્યારે કેવી પરિસ્થિતિ આખા ગુજરાતમાં થઈ રહી છે. એ પ્રમાણે અમારે આજ ગુરુકુળ વિસ્તારની અંદર એવડા મોટા મોટા ખાડા છે, જે રોડ દર વખતે સ્કૂલને કેટલી બસો જાય છે, રિક્ષાઓ જાય છે. આગામી દિવસોમાં ત્યાં પલટીઓ મારી છે, હોસ્પિટલમાં દાખલ છે, ચીફ ઓફિસર માટે પોલીસ ફરિયાદો થઈ છે, તે છતાં કોઈ આ જાડી ચમડીવાળા કોઈ દાદ દેતા નથી. પછી અમને શું કહે છે કે તમે અમારી કને રજૂઆત કરવા આવે તો અમને પ્રોસેસ સમજાવે કે અમે આવી રીતે ગ્રાન્ટ લઈને આમ કરીને તેમ કરીને ત્યાં સુધી માણસો મરી જાય, એ જવાબદાર કોણ થાય? આ દર વખતે અમારે આમને આમ પોતાના રોજગાર ધંધા મૂકીને અહીંયા આવવું પડે છે. તમને ખબર છે, આખા ગુજરાતની અંદર આ જો એક એક માણસ એમ કહે છે કે હવે તો વિસાવદરવાળી જ કરવી પડશે. આ કોકની છોકરી બિચારી ખડ્ડામાં ડૂબીને મરી જશે, એટલા એટલા પાણી ભરેલા છે, એક્સિડન્ટમાં કે ભાંગી જશે, આની જવાબદાર કોણ? અમે રજૂઆત કોને કરવા જઈએ? અત્યારે આખો ગુરુકુલ એરિયા અહીંયા નગરપાલિકામાં, આ મહાનગરપાલિકામાં તમે જાઓ, ચેમ્બરની અંદર ડેપ્યુટી કલેક્ટર તાળું મારી ભાગી ગયો છે. ક્યાં ગયા ભાઈ?
ડેપ્યુટી કલેક્ટર પોતે ભાગી ગયા છે, ચીફ ઓફિસર નથી, કોઈ જવાબદાર વ્યક્તિ નથી.
ચીફ ઓફિસર હાજર નથી, જવાબદાર અધિકાર નથી.
એન્જિનિયર બેઠા છે એસીમાં, એન્જિનિયરને પૂછો, દરેક રોડ માથે તમારા બોર્ડ લગાવો, અમને ખબર પડે કે રોડ બનાવે કોણ છે.
જ્યારે અગાઉથી આપણે કાલ કીધેલું હતું એમને,
આગામી દિવસોમાં અમે ગુરુકુલ વિસ્તારની અંદર લોક ફાળો કરીને રોડ બનાવ્યો છે. તમે અધિકારીઓ છો કે શું છો?
સૌથી
ટેક્સ બરાબર એક ગુરુકુલ વિસ્તાર એવો છે, આખા ગાંધીધામમાં ટેક્સમાં ફર્સ્ટ નંબર આવે છે.
જંત્રી સૌથી વધારે છે ગુરુકુલમાં.
જંત્રી પણ અત્યારે ગુરુકુલની અંદર વધારે છે. તમે માનશો નહીં, ત્યાં હોસ્પિટલો આવી છે, ત્યાં સ્કૂલો આવી છે, ત્યાં સારા સારા પોસ્ટ વિસ્તાર છે. જો પોસ્ટ વિસ્તારની હાલત આવી થાય તો બીજાની કેવી હાલત થતી હશે? તમે અત્યારે જો કોઈ પણ અત્યારે કોઈ વાહન વ્હીકલ હલાવો છો તો હર મહિને અમારા 10,000 તો વાહનનો મેન્ટેનન્સ આવે છે.
ચાર સ્કૂલમાં 6,000 બાળકો રોડ અવર જવર કરે છે.
કોણ આપશો? અવર જવર 6,000 બાળકો રોજના કરે છે. શું આ લોકોને નથી દેખાતું?
ચાર સ્કૂલો આવેલી છે.
હવે આ બધા મજબૂર થઈને એમ કે છે કે અમે વિસાવદરવારી કરશું. હવે તમે જવાબ આપો, અમે ભારતીય જનતા પાર્ટીના આમ કહો તો ખોરામાં બેઠા છીએ એવા છીએ, હજી સુધી એના અગેન્સ્ટમાં કોઈ દી ગયા નથી. આ દર વખતે આમને અમને ત્રાસ આપશે, તમે ક્યાં જશો? અમને ઘણા બધા રાજકીય પક્ષ ફોન કરે છે, વિરોધ પક્ષ ફોન કરે છે, બધા ફોન કરે છે, તો અમે એમ કહીએ છીએ કે ના ના સાહેબ, ભાજપ સારો છે, થઈ જશે થઈ જશે. હવે અમને નથી લાગતો, એના માટે ભરોસો નથી, કારણ કે તાળા મારીને ભાગી જાય છે.